વડોદરાના વડસર કોટેશ્વર મહાદેવ મંદિર નજીકમાં વિશ્વામિત્રી નદીમાં કોઈ કંપનીએ કેમિકલયુક્ત પાણી છોડતા રહીશોએ વિરોધ નોંધાવ્યો છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વિશ્વામિત્રી નદી માટે કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા હતા અને તેનું શુદ્ધિકરણ કરાવી નદીને પહોળી કરી સ્વચ્છ કરાવવામાં આવી હતી, પરંતુ ભ્રષ્ટાચારના કારણે આ બધું શક્ય ન બન્યું. જ્યારે મહાનગરપાલિકાએ કરોડો રૂપિયા કોન્ટ્રાક્ટરોને આપ્યા અને તેનો વહીવટ કરતા વિશ્વામિત્રી પ્રોજેક્ટના મુખ્ય અધિકારી અલ્પેશ મજમુદાર દ્વારા વિશ્વામિત્રી નદીનો છવ્વીસ કિલોમીટરના વિસ્તારની કામગીરી પૂર્ણ થઈ ગઈ હોવાની માહિતી વિભાગના ઉચ્ચ કક્ષાએ આપી દીધી. જ્યારે વિશ્વામિત્રી નદીમાં ડ્રેનેજ અને ગંદુ પાણી છોડવામાં આવે છે, બીજી બાજુ વિશ્વામિત્રી નદીનો એક સાઈડનો પટનો આખો વિસ્તાર સાફ સફાઈ કરવામાં બાકી હોય તેમ ગંદકીથી ખદબદી રહ્યો છે અને આ નદીમાં કોઈ ગંદકી ન કરે તેની દેખરેખ પણ રાખવામાં આવતી નથી, જેમાં કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા છે. જ્યારે વિશ્વામિત્રી નદીના અલગ અલગ ખૂણામાં કેટલીક કંપનીના સંચાલકો કેમિકલયુક્ત પાણી બેફામ છોડી દેશે. આવી જ ઘટના ગતરોજ વડસરમાં આવેલા કોટેશ્વર મહાદેવ મંદિર પાસે બની હતી, જ્યાં કોઈ કંપનીના સંચાલકે દુર્ગંધ મારતું કેમિકલયુક્ત પાણી છોડ્યું, જેને લઈને રહીશોએ વિરોધ નોંધાવ્યો. જ્યારે તંત્રએ કોઈ પણ પ્રકારની કાર્યવાહી હજુ સુધી કરી નથી.
શું કહેશો, આજે આ કયું ગામ છે અને અહીંયા આગળ કેવું પાણી વહી રહ્યું છે?
આ કોટનાથ મહાદેવ છે અને વડોદરામાં જે નવનાથ છે એમાંથી એક છેલ્લું નવમું નાથ કે કોટનાથ મહાદેવ, બરાબર, એ વડસરની બાજુમાં આવેલું છે. આ જોઈ શકો કે સવારે સાત વાગ્યાથી જે વડસરથી કોટેશ્વરનો વચ્ચે નાડું આવે છે ત્યાંથી જીઆઈડીસી મકરપુરા ઇન્ડસ્ટ્રીમાંથી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું હતું સાત વાગ્યાથી, જે દેખ આપણા નજરો સમક્ષ જોયું છે. અને નવ વાગ્યાની આસપાસ કે વિશ્વામિત્રી નદીમાં એ બી પસાર થઈ ગયું, બરાબર છે. અને જોઈ શકો કે અંદર વિશ્વામિત્રી નદીમાં મગર જીવજંતુ રહેતા હોય છે, માછલી, કાચબા છે, બરાબર. અને આજુબાજુ જે મનુષ્ય રહેતા હોય છે, બરાબર, મનુષ્ય છે, પશુઓ છે, જે પર્યાવરણને નુકસાન થાય કે આ જોઈ શકો કે નુકસાન કે એટલે જોઈએ કે અંદર જે જળતર જળતર પ્રાણી છે, મગરો છે, એ આજે એક જ દેખાઈ નહીં રહ્યા. બાકી દરરોજના બહાર દેખાતા જ હોય છે, આજે એક પણ નથી દેખાઈ રહ્યા.
કેવું પાણી દેખાઈ રહ્યું છે?
લાલ કલરનું પાણી છે.
અગાઉ પણ પહેલાં આવી રીતે છોડવામાં આવેલું છે?
હા, હવે એવું વરસાદ પડતો હોય છે એના સમ રાતનું જે સાંજના સમયે છોડી દેવામાં આવતું હોય છે. આ લાલ કલરનું છે, અમુક વાર કેસરી કલરનું પણ જોવા મળતું હોય છે.
એના માટે કોઈને કીધું છે તમે?
આની માટે જે જવાબદાર અધિકારીઓ છે એ લોકો માટે એમને કમ્પ્લેન કરેલી છે.
શું નામ તમારું?
ઓમ ચૌહાણ.
એ કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવ્યું છે, શું કામગીરી અત્યારે?
આ ચેકિંગ ચાલુ છે.
કઈ કઈ જગ્યાએ કેવું પ્રકારનું ચેકિંગ ચાલુ છે?
આ બધા મેનહોલમાં ચેક કરીએ છીએ, કઈ કંપનીનું જોડાણ આવે છે એ ચેક કરીએ છીએ.
કોણ કોણ સાથે રાખવામાં આવ્યું છે?
આપણે ગુજરાત પોલ્યુશન બોર્ડ, પછી આપણી કોર્પોરેશનની લેબ અને ડ્રેનેજના અને વર્ષા ગટરના.
કોઈ જગ્યાથી મળ્યું છે ખરું આપણને?
હજુ ચાલુ જ છે ચેકિંગ.
શું નામ તમારું?
અશ્વિનભાઈ વસાવા.
આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ વડોદરા.